Back to my new ફરીથી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે બધાને. જય શ્રી રામ. આજે અમે આવી જશે ખેતર. આજ તો હવાના હતા કપા વીણતા તો દેખાડું. હમ આજ વેળું જ ન મેળવું છે ને વીડિયો બનાવવાનો. આ કપા આમાં આવ પણ મારી બેન આવે છે ને આ કપા કપા હશે ને શું છે બીજું કઈ દેખાય તમને? જુઓ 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 જુઓ, આમ કપા ઉગો જો આમ. હા, ભરતા હો. ઘેરે જઈને પીવું વૈયા ની ઘેરે જઈને પી લેવું તો ભરતા આવજો. હાલો તો તમને ઘેર જઈને મળું. પહોંચી ઘેરે ને વાળો બહુ છે તો ઘરમાં. ને આપણે એક વસ્તુ લેવા જઈએ. હું છે વર્તી જાઉં. હું છે ચૂલો ઓનલાઈન મગાવ્યો છે. આ ચૂલો છે ત્રણસો ને અઠ્ઠાવન. પૈસા નાખો નાખી દેજો બે ત્રણ લાખ રૂપિયા. ને કઈ નહીં, માં લેવો તો મારો રૂમ બને છે ને તેમાં લેવો તો આ આપણો ચેલેન્જનો સત્તરમો દિવસ છે. આજ સત્તરમો દિવસ છે અને હું તમને હાલો પેલા આપણે મેગી બનાવીએ પછી તમને મળી. પેલા મેગી દો. હાલ તો આપણે મેગી બનાવી લઈએ. હો કન્ટિન્યુ. સમસી લઈ લો. હા,
કેમ છે તો કેમ ના પાડે?
એ કઈ ઓલો એ થાય નહીં. બને છે મેગી.
રિચાર્જ ના થઈ ગયું, આવી ગયું ઓલું બેલેન્સ બતાવતું ને આવી ગયું. મને રાંધવા આવડતું જ નહીં. તને આવડે?
એમ જ થાય મિક્સ કરવાનું.
તો મળી જાય પછી તમને મળી. મિત્રો, આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. કોણ કોણ આમ મેગી બનાવીને ખાય કોમેન્ટ કરી દેજો. આપણે મસાલો બસાલો કંઈ નાખવાનો ન હોય, કેમ કે આપણે આમનું હાદે હાદી હાલે. હવે દાઝી જાય જો તો ખરી.
અહીંયા રહેવું જોઈએ ને.
તો એવું કામ હોય એનું રહી ગયું.
ઓગળી વાળું થઈ ગયું.
હું આ એમ કરે
મેગી ઉતારવાની છે.
જલ્દી લે નહીં, પછી મારે બનાવવું છે હજી શાક ને રોટલી.
આયા આયા બનાવીને ખાય.
ના બાપા ના, તું કે તો હાથે જ બનાવી.
ના રે ના, કાંઈ ના બનાવે.
હાલો અમે મેં ખાવા
હાલો અમે ખાવા બે જઈએ છીએ.
હાલો બધા ખાવા.
હાલો બધા ખાવા આવતા ની ચાક એક જ છે.
તાવડી ના આગળ બે મિનિટ હાલો માંડું. હા વિક્રમ યાર, એમ હું કરે તું મારા?
મારી મેગી છે.
હા
લુંડમાં કેવડું લાંબ
આયો લાય હાલો.
મેગી ખાઈ લીધી છે આપણે. અને તમે મને મેગી ખાવા બોલાવો ને એમ હવે મારે ઠામડા નહીં ધોવા પડે, કેમ કે હું હું ઠામડા ધોઈ નાખું છું. તમે ધોઈ ગઈ ને ઠામડા ધોઈ નાખું ધોઈને.